ગિરનાર હાઈસ્કૂલ તથા આગાખાન છાત્રાલય સંચાલિત રૂમી તેજાની લાઇબ્રેરીનું લોકાર્પણ સમારોહ યોજાયો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
અત્રે આજરોજ માનનીય લોકપ્રિય એમએલએ સાહેબ ભગવાનજીભાઈ તેમજ પીઆઈ સાહેબ, મામલતદાર સાહેબ, ડીડી દેવાણી સાહેબ, મહેન્દ્રભાઈ ગાંધી સાહેબ તેમજ સમાજના તમામ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં આજરોજ માનનીય ભગવાનજીભાઈના હસ્તે રૂમી તેજાની લાઇબ્રેરીનું ઇનોગ્રેશન કરવામાં આવેલ છે. અને આ લાઇબ્રેરી જુનાગઢ જિલ્લાની એકદમ લેટેસ્ટ લાઇબ્રેરી છે અને આ લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે હું અને મારી સંસ્થા હર્ષની લાગણી અનુભવીએ છીએ અને માળિયા હાટીનાના વિદ્યાર્થીઓને અને મારી સંસ્થાના વિદ્યાર્થીઓને આ એક નજરાણું અમે પેશ કરીએ છીએ.